આવતીકાલે ગણેશ ચતુર્થીનો પાવન પર્વ છે, તો હિંમતનગરના એક કલાકારે ગણેશજીનું સ્તવન કંઈક અનોખી રીતે કર્યું છે. શુભ કાર્યના આરાધ્ય દેવતા ભગવાન શ્રી ગણેશજીના મહોત્સવને આડે હવે એક જ દિવસ બાકી રહ્યો છે, ત્યારે દરેક શ્રદ્ધાળુઓ પોતાની રીતે ગણેશજીનું સ્તવન કરતા હોય છે. જો કે હિંમતનગરના એક કલાકારે ગણેશજીનું સ્તવન કંઈક અલગ રીતે જ કર્યું છે. શું કર્યું છે, જોઈએ આ અહેવાલમાં. સિતાર વગાડતા ગણેશજી, લખ વગાડતા ગણેશજી અને અલગ અલગ વાજિંત્રો વગાડતા ગજાનન. એટલું જ નહીં, સોશિયલ મીડિયાથી ઉપર બિરાજેલા આ છે ગણેશજીના વિવિધ અલૌકિક સ્વરૂપ અને એ પણ કલાકારની કલમે. હા, તમે જોઈ રહ્યા છો તે ગણેશજીના તમામ ચિત્રો હિંમતનગરના ભગવાન ગણેશજીના આરાધક અને વ્યવસાય આર્ટિસ્ટ એવા હિતેશભાઈ પંચાલે દોર્યા છે. આ તમામ ચિત્રોની ખાસ વાત એ છે કે આ તમામ ચિત્રો દોરાયા છે પોસ્ટ કાર્ડ ઉપર. હા, એ જ પોસ્ટ કાર્ડ કે જેનો એક જમાનો હતો.
ગણપતિ ભગવાન એ દરેક ધર્મના આરાધ્ય દેવ છે. મારા મિત્ર હિતેશભાઈએ આ વખતે એક નવું કર્યું છે. તે દર વખતે કંઈક ને કંઈક નવું કરતા રહે છે. આ વખતે તેમને એ ગણપતિ ભગવાનની અલગ અલગ પ્રતિકૃતિઓ પોસ્ટકાર્ડ ઉપર અલંકિત કરી છે. પોસ્ટકાર્ડ ઉપર અલંકિત કરવાનું કારણ એક જ કે પોસ્ટકાર્ડ પદ્ધતિ વિસરાતી જઈ રહી છે. અત્યારના સમયના બાળકો કે જે નવયુવાનો છે તે પોસ્ટકાર્ડ સાવ ભૂલી જ ગયા છે. તે ફરીથી જીવંત કરવાના પ્રયાસના ભાગરૂપે મારા મિત્રએ ખૂબ સરસ પ્રયાસ કર્યો છે અને અલગ અલગ ગણપતિ ભગવાનની પ્રતિકૃતિઓને પોસ્ટકાર્ડ ઉપર અલંકિત કરી છે. ખરેખર તેમને અભિનંદન છે.
15 દિવસ કરતાં ઓછા ગાળામાં હિતેશભાઈએ ગણેશજીના અલૌકિક અલગ અલગ 52 સ્વરૂપો પોસ્ટ કાર્ડ ઉપર રેખાંકિત કર્યા છે. તો પોસ્ટ કાર્ડ હવે નવી પેઢીના બાળકો માટે એક નવો વિષય છે, ત્યારે બાળકો ખાસ કરીને આ પોસ્ટ કાર્ડથી પરિચિત થાય તે માટે તેમણે પોસ્ટ કાર્ડ ઉપર ગણેશજીના ચિત્રો દોરી તેને લોકોની વચ્ચે મૂક્યા છે. ત્યારે હાલમાં લોકો તેમના પોસ્ટ કાર્ડ ઉપર અંકિત ગણેશજીના અલૌકિક સ્વરૂપો જોઈ અને ધન્યતા પણ અનુભવી રહ્યા છે.
નમસ્કાર. આ વખતે આપણે ગણપતિ ઉત્સવ દર વર્ષે ઉજવીએ છીએ, પણ આ હું દર વર્ષે કંઈક ને કંઈક ગણપતિ વિશે બનાવતો રહું છું, કારણ કે ગણપતિનો ઉપાસક છું. તો આ વખતે મેં ગણપતિને કંઈક અલગ રીતે રજૂ કર્યા છે, કેમ કે આજના જનરેશનમાં લોકો ટપાલ, પોસ્ટ એ ભૂલી રહ્યા છે. પહેલાંના જમાનામાં લોકો ટપાલ લખીને નિમંત્રણ યા તો આમંત્રણ આપતા હતા. આજે સોશિયલ મીડિયા યુગમાં લોકો વોટ્સઅપ, મેલ યુઝ કરે છે. તો એ ધ્યાનમાં રાખીને મેં આ વખતે ગણપતિ પોસ્ટકાર્ડ ઉપર ચિત્રિત કર્યા છે, જેમાં મેં અલગ અલગ ગણપતિ અલગ અલગ એંગલથી દોર્યા છે, જેમાં વોટર કલર પેનનો ઉપયોગ કરીને મેં બનાવે છે. અમુક ગણપતિ મેં વાજિંત્રો વગાડતા બનાવ્યા છે અને અમુક ગણપતિ સોશિયલ મીડિયા આધારિત બનાવે છે, અમુક શિવની ઉપાસના કરતા બનાવે. એ રીતે મેં 20 દિવસની અંદર 52 જેટલા ગણપતિના ચિત્રો મેં પોસ્ટકાર્ડ ઉપર રજૂ કર્યા છે.
લોકો ભગવાન ગણેશજીની પૂજા અર્ચના કરી અને આરાધના કરતા હોય છે, ત્યારે હિતેશભાઈએ ભગવાન ગણેશજીને ચિત્રદેહ આપી અને તેમની આરાધના કરી છે. આરાધના થકી તેઓ હાલમાં સાબરકાંઠા જિલ્લામાં નામના અને ગણેશજીની કૃપા બંને મેળવી રહ્યા છે.